રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. રામાયણ આ એક એવી ગાથા છે કે જે પરિવાર અને આજના સમયમાં એને સંયોજિત કરી રાખવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. એક એક પાત્ર ખરા અર્થમાં એક એક વિરલતાને દાખવે છે, એક એક સંસ્કારિતતાની પ્રતિમૂર્તિ છે. અને એમાં પણ જ્યારે ઉત્તરકાંડને જોઈએ છીએ ત્યારે એમાં જે લાઈફ મેનેજમેન્ટ છુપાયેલું છે એ આપણને જોવા મળે છે. તો શું છે આ ઉત્તરકાંડના અંદર છુપાયેલું લાઈફ મેનેજમેન્ટ? ખરા અર્થમાં વિચાર કરીએ તો લંકાના રણાંગણમાં જ્યારે રાવણ મૃત્યુ પામે છે અને ત્યારે વિભીષણ મહારાજ એમ કહે છે કે તમે અહીંયા રોકાઈ જાઓ, આ લંકા તમારી વિજેતાથી મેળવેલી, તમારા બાહુબળથી મેળવેલી, તમારી શક્તિથી મેળવેલી સંપદા છે, તમે એને કેમ છોડો છો? અને એ વખતે રામજી જવાબ આપે છે, અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચ્યતે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. કહેવાનો અર્થ એ છે કે અહીંયા રામજી પોતાના મોટા ભાઈ તરીકે પોતાના નાના ભાઈનો નિર્ણય લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે અપી સ્વર્ણમયી લંકા, આ સોનાની લંકા છે, સોનાની નગરી છે, નમે લક્ષ્મણ રોચ્યતે, મને તો નહીં, મારા ભાઈ લક્ષ્મણને પણ ગમતી નથી, અમને તો શું ગમે છે? જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, જે સ્વર્ગ કરતા પણ વિરલ છે, વિશાળ છે, મોટી છે, મહાન છે, એવી અમને તો અમારી અયોધ્યાની માટી જ ગમે છે અને અમારી માટે એ અમારી જન્મભૂમિ જ સૌથી શ્રેષ્ઠ જગ્યા છે. વિચાર કરો, સોનાની લંકાને છોડવાની તાકાત જેનામાં હોય અને પોતાના ભાઈ માટેનો જે નિર્ણય લઈ શકવાની ક્ષમતા જેનામાં હોય એ શીખવાડે છે લાઈફ મેનેજમેન્ટ. અને ત્યાં લક્ષ્મણનો પણ ક્યારેય વિરોધ નથી. કેમ? કેમ કે એમને એવી વિશ્વાસતા છે કે મારા ભાઈએ જે નિર્ણય લીધો છે એમાં કોઈ જગ્યાએ ખામી હોઈ શકે નહીં, મારે સરળતાથી એનો વિચાર કરવો જ રહ્યો અને એને પાલિત કરવું જ રહ્યું. એ જ જગ્યાએ જ્યારે મહાભારત કાળનો વિચાર કરીએ તો એમાં પણ આ જ જવાબ મળે છે. યુધિષ્ઠિર મહારાજે જે જે નિર્ણયો લીધા એ તમામમાં દરેક પાંડવોએ સહયોગતા દાખવી જ છે અને એમાંથી લાભ જ મળ્યો છે. કહેવાનો અર્થ એ છે કે આ ભાઈચારો જે શીખવે છે એ રામાયણ અને મહાભારત છે. યુદ્ધના કારણે જે સિદ્ધાંતોનું યુદ્ધ છે એ જોવા મળે છે, ના નથી, પણ જ્યારે ઉત્તરકાંડમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણને લાઈફ મેનેજમેન્ટ જોવા મળે છે અને ખરેખર આ વસ્તુ ત્યાં જ જોવા મળે છે. ચેરિટી બિગિન્સ એટ હોમ એ અહીંયાથી મળે છે.
કે સૌથી પહેલા તમે એવી રીતની અવસ્થાએ પહોંચો કે તમે ત્યાંથી બેસીને પણ પોતાના ગામમાં, પોતાના ઘરમાં, પોતાના સગા સંબંધીઓમાં, ત્યારબાદ પોતાના ગામના જે દલિત વ્યક્તિઓ છે એમાં, અને એના પછી ગામ સમૃદ્ધ થવું જોઈએ. ગામનો સમૃદ્ધિ થઈ જાય, તમે એટલા સમર્થ બન્યા છો ત્યાંથી શહેર સમૃદ્ધ થવું જોઈએ, પછી દેશ સમૃદ્ધ થાય. આ જે ક્રિયા છે એ ખરા અર્થમાં ચેરિટી બિગિન્સ એટ હોમની ક્રિયા છે અને એ વ્યવસ્થા રામજી ત્યાં બતાવી રહ્યા છે. અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચ્યતે. મને તો મારી જે જન્મભૂમિ છે એ જ મહાન લાગે છે અને એમાં જ આનંદ મળે છે, કેમ કે એમને એનો વિકાસ કરવો છે. અને વિકાસનું દાયિત્વ એમને કોણે સોંપ્યું છે? ભરતજીને. હવે ભરતજીનું પાત્ર વિચાર કરો તો ભરતજીનું મેનેજમેન્ટ કેટલું ભયંકર છે. જ્યારે વિચાર કરો કે રામજી લંકાના રણાંગણને પાર પાડીને, લંકાને હરાવીને, લંકા ઉપર વિજય પ્રાપ્ત કરીને, લંકાના દૂષણોને દૂર કરીને જ્યારે અયોધ્યા સુધી પહોંચે છે ત્યારે જેટલું મૂકીને ગયા છે એના કરતાં 4 ગણું, 16 ગણું કરીને ભરતજીએ આપ્યું છે. કેવી રીતે? યથા રાજા તથા પ્રજા. જેવી રાજાની વ્યવસ્થા છે એ જ પ્રમાણેની વ્યવસ્થા પ્રજા દાખવે છે. અને એ રીતે વિચાર કરીએ તો રાજા એક સમયે જ ભોજન કરે છે. ભરતજીએ 14 વર્ષ સુધી એક જ સમયનું ભોજન કર્યું, એટલે તમામ જનતાએ એને ફોલો કરી અને એક જ સમયે ભોજન કર્યું, એટલે અન્ન બમણું થઈ ગયું. કોઈનો જન્મ થયો નથી, કેમ કે રાજા સંયમિત છે, એને પોતાનો ભોગ ભોગવ્યો નથી, એને ત્યાગ કર્યો છે, તો પ્રજામાં પણ એ ગુણ ઉતર્યા છે અને દરેકે સંયમ પાલિત કર્યો છે. 14 વર્ષમાં અયોધ્યામાં એક પણ સંતાન જન્મ્યું નથી અને આશ્ચર્યની વાત એ છે કે એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નથી. સંતાન ન જન્મે એ તો સમજી શકાય કે દરેકનો સંયમ છે, પણ મૃત્યુ ના થાય એ તો કોઈના હાથની વાત નથી. પણ જ્યારે તમારું તપ વધતું જાય અને એ તપનો પ્રબળતા એટલી પ્રવિષ્ટ થઈ રહી છે, એટલી પ્રબળ થઈ ગઈ છે કે જેના કારણે યમરાજ ત્યાં પ્રવેશ કરી શકતા નથી. અને આ એક વ્યક્તિ કેવલ ભરત મહારાજનું તપ નથી, એ ભરત મહારાજની પ્રેરણાથી તમામ નગરજનોનું પણ તપ છે. તો આ છે મેનેજમેન્ટ. એટલે જ્યારે રામજી પાછા આવે છે ત્યારે 16 ગણી સંપદા અચાનક એમને મળે છે અને એના પાછળની વ્યવસ્થા કોઈ આદરી હોય તો એ ભરત મહારાજ છે, અને એટલા માટે એ મેનેજમેન્ટ જોવા મળે છે. ત્યારબાદ ઉત્તરકાંડમાં જોવા મળે છે પારિવારિક ભાવના. જ્યારે સીતાજી પ્રવેશ કરે છે અયોધ્યામાં ત્યારે ભરતજી એમના ચરણોમાં પ્રણામ કરે છે, એ પણ નમન કરીને. અને એ વખતે વિચાર એવો પ્રબળ થાય છે ત્યાં જે ઊભેલા લોકો છે એમનામાં કે ભરતજીનું મસ્તક તો પવિત્ર થયું, પણ સીતાજીના ચરણ પણ પવિત્ર થયા. સમજી શકાય છે કે ભાભી મા સમાન છે અને માના ચરણોમાં પ્રણામ કરીએ તો આપણું મસ્તક પવિત્ર થવાનું છે, એટલે ભરતજીનું મસ્તક પવિત્ર થયું એ સમજી શકાય છે, પણ સીતાજીના ચરણ પવિત્ર થયા એ કેવી રીતે થઈ શકે? અને એ જ્યારે વિચાર કરીએ છીએ તો ભરતજી જે માથું નમાવી રહ્યા છે, એ જેના ચરણોમાં માથું નમાવી રહ્યા છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી.
ચારે બાજુ લંકાના રણાંગણના અંદર લંકાના તમામ પ્રકારની લેવિસનેસને સામે જેને આંખ ઊંચી કરીને જોયું નથી, એવી ભગવતી જેને સોનાનો ત્યાગ કર્યો છે, એક ટાઈમ પણ જમ્યા નથી, ભોજનનો ત્યાગ કર્યો છે, ફલાહાર રૂપે રહ્યા છે અને એ ઉપવાસી અને તપસ્વીના જે ચરણો છે ત્યાં નતમસ્તકતા થાય ત્યારે માથું પવિત્ર થવાનું જ છે. પણ સીતાજીના ચરણ કેવી રીતે પવિત્ર થયા? તો આ બાજુ ભરતજી પણ એ છે કે જેને તમામ પ્રકારની રાજસુખતા પોતાના સામે હોવા છતાંય એનો ઉપભોગ કર્યો નથી. જ્યારે જરૂરિયાતનો સમય આવે છે ત્યારે હનુમાનજીને એમ કહે છે કે મારા બાણ પર તમે બેસવાની તમને હું વિનંતી કરું છું અને એક બાણે હું તમને ત્યાં લંકાના મેદાનમાં પહોંચાડીશ અને બીજા બાણે તમામ લંકાનો નાશ કરીશ. આ તપશ્ચર્યા જેની છે એવું વિરલ પાત્ર છે, જેનું મસ્તક જ્યાં ભાભીના ચરણોમાં પહોંચે છે અને સ્પર્શ થાય છે ત્યારે ભાભી પણ ધન્યતાની લાગણી અનુભવે છે. આ પારિવારિક ભાવના ત્યાં જોવા મળે છે અને ભરતજીના વંદનથી ત્યાં એ પવિત્ર ચરણો પણ અત્યંત પવિત્ર થઈ રહ્યા છે. અને ત્યારબાદ જ્યારે સીતાજી પ્રવેશ કરે છે ત્યારે તમામ વ્યક્તિઓને એક પણ શબ્દ એમના મુખેથી ઉલ્લેખિત થતો નથી કે તમારા કારણે મારે 14 વર્ષનો વનવાસ વેઠવો પડ્યો, આ બધું વેઠવું પડ્યું, આ તકલીફોનો સામનો કરવો પડ્યો. કોઈ ફરિયાદ નહીં, કેવળ અને કેવળ પ્રેમ અને કેવળ અને કેવળ માફી. આ જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે ઉત્તરકાંડમાં આપણને આ તમામ પારિવારિક મેનેજમેન્ટ જોવા મળે છે. તમે મોટા છો તો નાનાની ભૂલને સ્વીકાર કરી એને દૂર કરવાનો પ્રયત્ન કરો, વારે વારે એને જતાવીને એને હેરાન કરવાનો પ્રયત્ન ના કરો. બીજી તરફ મન મોટું રાખો અને તમે નાના છો તો તમારે એ જોવું જરૂરી છે કે મારા મોટા જે નિર્ણય લેશે એ સદૈવ સાચો હશે. આશા કરું છું આ પ્રબળ પારિવારિક ભાવનાઓ આપણામાં પ્રશસ્ત રહે અને આપણે સૌ એક થઈને રહી શકીએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.